નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવનારી ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા સંગઠનની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત વિજલપોરના વનગંગા સોસાયટીમાં 200થી વધુ બહેનો કોંગ્રેસની વિચારધારાને લઈ જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ અને અન્ય કોંગ્રેસના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો. નવસારી મહાનગરપાલિકા વિસ્તારમાં આવનારી ચૂંટણીને લઈ કોંગ્રેસ દ્વારા સંગઠનની કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત વિજલપોરના વનગંગા સોસાયટીમાં 200થી વધુ બહેનો કોંગ્રેસની વિચારધારાને લઈ જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલ અને અન્ય કોંગ્રેસના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે. નવસારી જિલ્લામાં આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીને લઈ જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં સંગઠન મજબૂત કરવા મહાપાલિકા વિસ્તારમાં જઈ સભ્યો બનાવી રહ્યા છે. મહિલા પ્રમુખ અર્ચનાબેન સોલંકી અને વિજલપોર વિસ્તારના કોંગ્રેસ અગ્રણીય સંગીતાબેન પટેલ દ્વારા વિજલપોરની અંદાજે 200થી વધુ બહેનોને કોંગ્રેસનો ખેસ ધારણ કરાવ્યો છે. શૈલેષ પટેલે જણાવ્યું છે, કોંગ્રેસની વિચારધારાને લઈ મહિલાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે. સ્વૈચ્છિક રીતે કોંગ્રેસમાં જોડાયા છે. શહેર પ્રમુખ ધર્મેશ માળી, અર્ચનાબેન, સંગીતાબેન સહિત કોંગ્રેસ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
જી.
આજે વિજલપોર વનગંગા સોસાયટીમાં લગભગ 150થી વધુ બહેનો કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઈ છે. ત્યારે અહીં ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે એવું માનવામાં આવે છે અને એ ગઢમાં જ્યારે 150થી વધુ મહિલાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કરીને કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ છે, ત્યારે ભાજપના ભ્રષ્ટાચાર, ભાજપના ભય સામે આ એક નવું અભિયાન છેડાયું છે. ભારતીય જનતા પાર્ટીએ જે નવસારીમાં વિકાસના નામે પોતાનો વિકાસ કર્યો છે, પોતાના જે કહેવાતા નેતાઓ જેમનો વિકાસ થયો છે અને નવસારીમાં ચોરે ને ચોટે ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે. લોકો પાણીની વ્યવસ્થાઓથી ત્રસ્ત છે, લોકો રસ્તાઓથી ત્રસ્ત છે, લોકોને પાણી નથી મળી રહ્યું, રસ્તાઓની વ્યવસ્થા નથી મળી રહી, નગરપાલિકામાં જાય તો ત્યાં ક્યાંય કોઈના કામ થતા નથી. ત્યારે મહિલાઓના સન્માન માટે જ્યારે આ મહિલાઓ કોંગ્રેસ પાર્ટી સાથે જોડાઈ રહી છે, ત્યારે કોંગ્રેસને અહીંથી એક નવી દિશા મળશે, મહિલાઓને એક નવી દિશા મળશે અને કોંગ્રેસ પાર્ટીનું અભિયાન અહીં નવસારી વિજલપોર ખાતેથી અમે શરૂ કર્યું છે અને આ અભિયાન દરેક વોર્ડમાં ચાલશે. દરેક વોર્ડમાં નવી મહિલાઓ અને નવા કાર્યકરો અમારી સાથે જોડાશે અને આવનારા જે મહાનગરપાલિકાનું ઇલેક્શન છે તેમાં અમે જોરદાર ભવ્ય ટક્કર આપીશું અને લગભગ નવસારીમાં સત્તા સ્થાન સુધી પહોંચવાના પણ અમે પ્રયત્ન કરીશું એવી અમને ખાતરી છે.
Bureau report, S9 news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.